પોરબંદરની યાજ્ઞવલ્ક્ય વિદ્યામંદિર સીબીએસઈ સ્કૂલની સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યામંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વનાણાનો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ સવારે વિદ્યાપૂજા અને હવન કરવામાં આવ્યા, જેમાં વિદ્યાર્થીઓને સહભાગી કરવામાં આવ્યા. આ પ્રસંગે ઇન્વેસ્ટિચર સેરેમની યોજવામાં આવી, જેમાં સ્કૂલ દ્વારા વિવિધ સમિતિઓના લીડર્સ જેમ કે head boy, head girl, house prefect, sports captain, house leaders, discipline leaders, eco club, assembly leader વગેરેની નિમણૂક કરવામાં આવી. સ્કૂલના પ્રિન્સિપલ નિર્જા અગ્રવાલ દ્વારા બધા લીડર્સને શપથ લેવડાવવામાં આવ્યા અને સંસ્થાના ટ્રસ્ટીએ સિલેક્ટેડ લીડર્સને તેમની જવાબદારી અને ફરજો વિશે માર્ગદર્શન કર્યું હતું. સ્કૂલના સ્થાપના દિવસ નિમિત્તે સ્કૂલના મેદાનમાં ટ્રસ્ટી સૂર્યકાંત જોશી, કાંતિ પિત્રોડા અને સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કર્યું અને આ સાથે વિદ્યાર્થીઓને વૃક્ષ તથા ધરતી માતા પ્રત્યે આદરભાવ વ્યક્ત કરવાની સમજણ આપવામાં આવી હતી. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અશોક જુંગી તથા ટ્રસ્ટી દિનેશ લોઢારીએ સ્કૂલના 24મા સ્થાપના દિવસ નિમિત્તે શુભેચ્છા આપી હતી.